નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આપણા અજમાના ખેતરમાં આવ્યા છીએ અને ગઈકાલે જ આપણે આપણા અજમામાં ત્રીજું પિયત આપ્યું અને આ અજમો લગભગ આપણે પંચોતેર દિવસ પહેલાં વાવ્યો હતો. જ્યારે વાવ્યો ત્યારે આપણે પહેલું પિયત આપ્યું અને એના પછી તરત જ એક માવઠું થયું હતું અને તેના કારણે આપણો અજમો સારી રીતે ઉગી ગયો હતો. અને પહેલું પિયત આપ્યું એના પચીસ દિવસ પછી આપણે બીજું પિયત આપ્યું અને બીજું પિયત જ્યારે આપ્યું ત્યારે અજમાનો ગ્રોથ સારો એવો થઈ ગયો હતો, એટલે આપણે ત્રીજું પિયત આપવામાં ઘણી ઘણો બધો વિલંબ કર્યો અને આજે આપણે લગભગ સિત્તેરથી પંચોતેર દિવસ પછી આપણે ત્રીજું પિયત આપવા માટે આવેલા છીએ. જ્યારે આપણે ત્રીજું પિયત આપ્યું, બીજું પિયત આપ્યું ત્યારે આપણે એમાં યુરિયાનો એક ડોઝ પણ આપ્યો હતો. આમ તો યુરિયાનો ડોઝ એ જ્યારે અજમો એ એક મહિનાથી વધારે થઈ જાય ત્યારે આપણે આપવાનો હોય છે. એટલે કે તમારે જો ત્રીજું પિયત એક મહિના પછી આપવાનું થાય તો ત્યારે તમે યુરિયાનો એક ડોઝ આપી શકો છો. અને અને જો તમારે વીઘો એ સોળ ગુંઠાનો હોય તો તમે પ્રતિ વીઘે એ બાર કિલોનો યુરિયાનો ડોઝ આપી શકો છો. અને જો તમારો ગુંઠો એ ચોવીસ જો તમારો વીઘો એ ચોવીસ ગુંઠાનો હોય તો તમે એક વીઘામાં સોળ કિલો જેટલો યુરિયાનો ડોઝ આપી શકો છો. તો આપણે આ અજમો ગઈકાલે જ પાણી આપેલું હતું અને તમે જોઈ શકો છો કે આપણો અજમો એ ઘણો સારો સારો એવો ઉગી ગયો છે. અને જ્યારે આપણે પાણી કાલે આપ્યું ત્યારે હવા એ બહુ જોરથી ફૂંકાતી હતી, એટલે કે બહુ વધારે પડતો પવન હતો, માટે આપણો ઘણો અજમો એ નમી પણ પડ્યો છે. તમે આ જોઈ શકો છો કે આપણો અજમો પડી પણ ગયો છે. તો જ્યારે અજમાની હાઇટ એ કમરથી ઉપર થઈ જાય અને ત્યારે તે તેને જ્યારે આપણે પાણી પાઈએ ત્યારે અજમો પડી જવાનો ભય પણ ઘણો બધો વધી જાય છે. માટે જો તમારે અજમાની હાઇટ ખૂબ જ વધારે હોય તો તમારે જ્યારે પિયત આપવાનું થાય ત્યારે જો તમે તમારા પાળા એ જાડા કરો અને એના પછી જો પિયત આપો તે તમારે સારું ગણાશે. કારણ કે આપણે ખેતરના આ ભાગમાં પાળા જાડા કરેલા છે. તમે જોઈ શકો છો કે આપણે સારા એવા પાળા જાડા કરેલા છે, માટે ખેતરના આ લાઇનમાં આપણને કોઈ પણ પ્રકારનો અજમો નમેલો દેખાશે નહીં. અને આગળ વચ્ચે ઘણો બધો અજમો નમી પણ ગયો છે, કારણ કે પવન વધારે પડતો જ ફૂંકાયો હતો.
અને જો એકવાર અજમો પડી પડી જશે તો જ્યારે આપણે ચોથું પિયત એટલે કે છેલ્લું પિયત જ્યારે આપીશું ત્યારે આપણને ઘણું બધું નુકસાન પણ જઈ શકે છે. માટે ખેડૂત મિત્રોને ખાસ એ એ જણાવવાનું કે જ્યારે તમે આંતરખેડ કરો ત્યારે આંતરખેડ સાથે તમે પાળા પણ જાડા કરી લો, કારણ કે જો તમે આંતરખેડ સાથે પાળા જાડા કરશો તો તમારે ફરીથી પાળા જાડા નહીં કરવા પડે અને માણસોનો ખર્ચ પણ બચી જશે. અને અત્યારે ઠંડી પણ સારી એવી પડે છે, માટે અજમાનો પાક પણ આપણને ઘણો સારો એવો મળી રહેશે. અને જો અજમો તમારો પડી જશે તો તમારો ઉતાર પણ ઘણો ઓછો બેસશે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો ઘણો બધો અજમો પડી પણ ગયો છે. એટલે આમ તો જોઈએ તો કે રાત્રે પવન ઓછો હોય તો રાત્રિના સમયમાં જો તમે અજમાનું અજમાને પાણી આપો તો તે ઘણું સારું સારું કહેવાય, કારણ કે સવારે તો પવન વધારે પડતો હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે આપણો અજમો બધો પડી ગયો છે. તો હવે જ્યારે આપણે ચોથું પિયત આપીશું ત્યારે આપણને ઘણો બધો ઘણી બધી તકલીફ પણ થશે. અને ઘણા બધા ખેડૂત મિત્રો એ ફોન કરીને એ પણ જણાવે છે કે આપણે મધમાખી લાવવા માટે કોઈ પણ પ્રકારનું કોઈ પણ પ્રકારની અન્ય દવા પણ છાંટી શકીએ. તો જો તમારે કુદરતી રીતે જો મધમાખી ખેતરમાં આવતી હોય તો કોઈ પણ પ્રકારની દવા છાંટવાની જરૂર નથી. અને જો તમારા ખેતરમાં તમે મધમાખીની પેટીઓ લાવો તો તે પણ તમારા ખેતર માટે સારું ગણાશે. અને અત્યારે આપણા ખેતરમાં હવે નાના નાના ફૂલ આવવાની શરૂઆત પણ થઈ છે. અત્યારે બહુ ઘણા નાના ફૂલ છે અને ફૂલ આવવાની શરૂઆત આપણે લગભગ સિત્તેર દિવસ પછી થાય છે. અને જો અલગ અલગ પ્રકારનું આપણે જો બિયારણ લાવીએ તો તેમાં ફૂલ આવવાનો સમય પણ અલગ અલગ હોય છે. આપણે આ ગુજરાત બે આપણે બિયારણ વાવ્યું હતું અને આની હાઇટ પણ ઘણી બધી વધી ગઈ છે અને તેનો ફાલ પણ આપણને ઘણો સારો એવો મળી રહ્યો છે. તો આનો ઉતાર પણ આપણને સારો એવો મળશે એવું આપણે આશા રાખીએ. અને ઘણા ખેડૂત મિત્રો એમ પણ જણાવે કે છેલ્લા બે પિયત ક્યારે આપવા? તો જ્યારે તમે છેલ્લા પિયત આપો ત્યારે એક વાતનું ધ્યાન રાખવાનું કે જ્યારે પિયત આપીએ ત્યારે એક ગાડીને એક ચાસમાં પાણી જવા દેવાનું, જેથી કરીને આપણું પાણી પણ ઓછું વપરાય અને અજમો પણ ઘણી સારી રીતે પાણીનો ઉપયોગ કરી શકે. કારણ કે જો આખા ખેતરમાં તમે પાણી આપી દેશો તો અજમો પડી જવાનો ભય પણ ઘણો બધો વધી શકે છે. માટે તમે જોઈ શકો છો કે આપણે ત્રીજું પિયત પણ એક ગાડીને એક ચાસમાં આપી આપેલું છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો એમ પણ જણાવતા હોય કે આપણે એનપીકે ઓગણી ઓગણી ઓગણીનો ડોઝ આપી શકીએ, તો એ આપણે આપી શકીએ, પરંતુ એનપીકે ઓગણી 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 એ લગભગ આપણે અજમો ત્રીસથી ચાલીસ દિવસનો હોય તે સમય આપવાનો હોય છે. અને જો તમારો અજમો મોટો થઈ ગયો હોય તો તે તમે ના આપો તો સારું, કારણ કે નાઇટ્રોજન એ મેન અજમાની હાઇટ એટલે કે અજમાનો ગ્રોથ વધારે છે. અને અજમાનો ગ્રોથ એ આપણને જેટલો નાનો અજમો હશે એટલો સારો એવો એનો ફાલ મળી રહેશે. એટલે અજમાની હાઇટ ના વધે એટલું સારું. અને ખેડૂત મિત્રો, આપણે અજમો ક્યારે એનો વાઢણી કરવી અને એનું થ્રેસરમાં કઈ રીતે આપણે પ્રોસેસિંગ કરવું તેના વિશે પણ આપણે ઘણા ઘણા બધા વિડીયો બનાવીશું. અને તમને અજમાના ખેતી વિશે કોઈપણ પ્રકારના પ્રશ્નો હોય તો તે તમે અમને જણાવી શકો છો. અને તમે કોઈપણ અલગ અલગ પ્રકારના જો બિયારણ લાવ્યા હોય અને તેનો તમને કેટલો ઉતાર અને કેવો ઉતાર મળ્યો, એના એનો ભાવ કેટલો આવ્યો તે પણ તમે અમને જણાવી શકો છો. આપણે આ જે ખેતરમાં વાવ્યું તે ગુજરાત અજમો બે બિયારણ હતું અને આ બાજુમાં જે ખેતરમાં અજમાનું વાવેતર કરેલું છે તેમાં એમને હાઇબ્રિડ બિયારણનો ઉપયોગ કર્યો હતો. તો આનો પણ કેટલો ઉતાર મળશે અને આ બંને અજમા અજમાના બિયારણમાં સૌથી સારું અજમાનું બિયારણ કયું છે કયું છે તે પણ આપણે તમને જણાવીશું. અને આ વખતે આપણે અજમાની અજમાના દાણા લેવા માટે આપણે એક નવું મશીન લાવ્યા છીએ, તો તેમાં અજમાનો રિઝલ્ટ કેવું મળે છે તે પણ આપણે તમને વિડીયોના માધ્યમથી આપણે તમને જણાવીશું. અને ઘણા બધા ખેડૂત મિત્રો અજમાની ઓર્ગેનિક ખેતી પણ કરે છે, તો તે પણ આપણી સાથે જોડાઈ શકે છે. અને ઓર્ગેનિક ખેતીમાં તે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખે છે તે પણ તે આપણા સાથે શેર કરી શકે છે. અને ઘણા ખેડૂત મિત્રો એમ પણ જણાવે છે કે આપણે અજમાને કેટલા પિયત આપવા, તો એ ખેડૂત એ ખેડૂત મિત્રો માટે ખાસ જણાવવાનું કે અમે તો અજમામાં ચાર પિયત આપીએ છીએ અને ચાર પિયતમાં અમને ઘણો સારો એવો અજમો મળી રહે છે અને તેનું ઉત્પાદન પણ અમને ઘણું સારું એવું મળે છે. અને આપણે કૈલેશભાઈ જોડે પણ એક વિડીયો બનાવરાઈશું, કારણ કે એમને ઘણું સારું એવું અજમામાં ઉત્પાદન મળે છે. એમને ગયા વર્ષે અજમામાં એક વીઘામાંથી અઠ્યાવીસ મણ જેટલું ઉત્પાદન લીધેલું હતું. માટે આપણે એમને પણ કહીશું કે ભાઈ એમને અજમા અજમાનું અજમાની ખેતી એ પણ કઈ રીતે કરે છે તે પણ આપણે વિડીયોના માધ્યમથી જાણીશું.
અને જો તમારા રેતાળ પ્રકારની જમીન હોય તો તમારે વધારેમાં વધારે પાંચ કે છ પિયતની જરૂર પડશે. બાકી આમ તો નોર્મલી ચારથી પાંચ પિયતમાં જ અજમો સારી રીતે ઉગી ઉગી જતો હોય છે.